ત્યારે ભાવનગરમાં 31st ટાણે જ 2 કરોડના દારૂ બિયર પર બુલડોઝર ફેરવાયું હતું. ત્યારે શહેરના પાંચેય ડિવિઝન ઉપરાંત ઘોઘા, વરતેજ અને વેળાવદર પોલીસે પકડેલા દારૂ બિયરના જથ્થાનો નવા ગામમાં નાશ કરવામાં આવ્યો. ત્યારે 31st new યરની પાર્ટી યોજી ખાસ ઉજવણી માટે આયોજન થઈ રહ્યા છે તેવા સમયે જ ભાવનગર પોલીસે 2 કરોડની કિંમતના દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરી દીધો છે. ત્યારે વરતેજના નવા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. ત્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ તેનો અમલ કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વર્ષે દાડે કરોડો નહીં પરંતુ અબજો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો પોલીસના હાથે ઝડપાઈ જાય છે. તેનાથી અનેક ગણો દારૂ બિયર ઢીંચાય છે તે પણ હકીકત છે. ત્યારે વાર તહેવારોમાં ગુજરાતમાં દારૂ પીવાનું વળગણ વધી રહ્યું છે. ત્યારે ભાવનગર સિટી ડીવાયએસપી સિંગાલે જણાવ્યું હતું કે વરતેજ પોલીસ તાબાના નવા ગામમાં એસડીએમ પ્રતિભા દહિયાની ઉપસ્થિતિમાં 1.90 કરોડની કિંમતના ઇંગ્લિશ દારૂ અને 10 લાખના બિયરના જથ્થાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો.
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે 8 પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે 2 કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. જેમાં 1 કરોડ અને 90 લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને 10 લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.
bhavnagar के 8 पुलिस स्टेशन का तकरीबन 2 करोड़ से ज़्यादा का मुद्दा माल का हमने यहाँ पे दारू का नाश किया है, जिसमें से आश्रय बॉटल्स थी 1 लाख के आसपास बॉटल्स थी। पुलिस बंदोबस्त के साथ हम यहाँ सुबह 9:30 बजे से हाजिर हैं और व्यवस्थित तरीके से सारी टीम ने काम किया है और ये 2 रोलर्स लगे हुए हैं। ये 8 पुलिस स्टेशन है, जिसमें नीलमबाग, गोगा रोड, गंगा जलिया, बोरतलाव, भरतनगर, वरतेज, गोगा और वेलावदार भाल वाले 8 पुलिस स्टेशन हैं, जिनका टोटल यहाँ पे मुद्दा माल था। कोर्ट के आदेश अनुसार हमने यहाँ पे दारू नाश किया है। नहीं, ये मुद्दा एक साल पुराना मुद्दा माल था, तो जिसका 23 से 23-24 का सारा संकलित जो था वो 1 लाख बॉटल्स थी।